નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની કહાનીમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ જ સરસ કહાની લઈને આવ્યા છીએ. જો તમને આજની કહાની પસંદ આવે તો વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો. તો ચાલો શરૂ કરીએ. એક છોકરીના લગ્ન તેની મરજી વિના એક સીધા સાદા છોકરા સાથે કરી દેવામાં આવે છે. તે છોકરાના ઘરમાં તેની માં સિવાય બીજું કોઈ ન હતું. છોકરીના પિતાએ દહેજમાં તેને ખૂબ જ ધન અને સામાન આપ્યો હતો, પરંતુ તે છોકરી કોઈ બીજા છોકરા સાથે પ્રેમ કરતી હતી. હવે તે છોકરીના લગ્ન તો તેની મરજી વિના થઈ જ ગયા હતા અને તે તેની સાસરીમાં પણ આવી ગઈ હતી. લગ્નની પહેલી રાત્રે છોકરો તેની રૂમમાં દૂધ લઈને આવે છે અને પેલી છોકરી એટલે કે તેની પત્ની પાસે બેસી જાય છે. ત્યારે તેની પત્ની કહે છે કે શું તમે મને થોડા સમય માટે એકલી છોડી દેશો? પેલો છોકરો આ સાંભળીને ખૂબ જ દુઃખી થઈ જાય છે, પણ તેમ છતાં તે ખુશી ખુશી કહે છે કે અરે ના ના, તું આરામ કર, હું તો તને દૂધ આપવા માટે આવ્યો હતો. આવું કહીને તે રૂમમાંથી નીકળી જાય છે. છોકરી ખુશ થઈ ગઈ, કારણ કે તે આવું જ ઈચ્છતી હતી કે તેનો પતિ તેની સાથે ઝઘડો કરે, કેમ કે તે છોકરા સાથે છૂટાછેડા લઈ શકે. ધીરે ધીરે તે હોકરીએ સાસરીમાં 3-4 દિવસ થઈ જાય છે, પરંતુ તે આખો દિવસ તેના બોયફ્રેન્ડ જોડે જ વાતો કરતી હતી. અને બીજી બાજુ છોકરાની માં કોઈ પણ ફરિયાદ કર્યા વગર ઘરનું બધું જ કામ તે પોતે કરી લેતી હતી. તે બધા માટે જમવાનું પોતે જ બનાવી લેતી હતી, તો પણ તેની માના મોઢા પર હંમેશા ખુશી રહેતી હતી. છોકરો એક નાની કંપનીમાં નોકરી કરતો હતો અને તે ખૂબ જ મહેનતી અને ઈમાનદાર હતો. સવારે નોકરી જતો અને સાંજે થાકેલો ઘટે આવતો હતો, પરંતુ તેની પત્ની તેને એક ગ્લાસ પાણી માટે પણ પૂછતી ન હતી. હવે છોકરી અને છોકરાના લગ્નને એક મહિનો થઈ ગયો, પરંતુ હજુ સુધી તે બંને એકસાથે એક રૂમમાં નથી રહ્યા. છોકરો ખૂબ જ શાંત સ્વભાવનો હતો, એટલા માટે તે તેની પત્નીને કંઈ પણ કહેતો ન હતો. છોકરી ઘરનું કંઈ પણ કામ નથી કરતી, તેમ છતાં તે છોકરો તેની પત્નીને જાતે જમવાનું પીરસતો હતો, પણ તેની પત્ની તેની સાથે બેસીને કોઈ દિવસ ભોજન નથી કરતી. તે હંમેશા તેના રૂમમાં જઈને એકલી જ ભોજન કરતી હતી. છોકરાને દહેજમાં એક સ્કૂટી પણ મળી હતી, પરંતુ તેની ચાવી હંમેશા તેની પત્ની પાસે જ રહેતી હતી. જ્યારે છોકરો નોકરી જતો રહેતો ત્યારે અડધા કલાક પછી તેના બોયફ્રેન્ડને મળવા જતી રહેતી હતી અને છોકરાના ઘરે આવવાના પહેલા જ તે ઘરે પાછી આવતી રહેતી હતી. એક દિવસ છોકરાને ઓફિસમાંથી રજા હતી અને તે ઘર પર જ હતો.
ત્યારે હોકરીએ સારા ભોજન ગંદુ કહ્યું અને તેની માને ખરાબ શબ્દો કહ્યા અને ભોજનને બહાર ફેંકી દીધું. આ બધું જોઈને છોકરાને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેણે છોકરી પર હાથ ઉપાડી દીધો. પણ તેમ છતાં તેની માં તેના છોકરાને જ બોલતી હતી અને બીજી બાજુ છોકરીને તો માત્ર ઝઘડાનું બહાનું જ જોઈતું હતું, જે તેને મળી ગયું હતું. ત્યારબાદ તે સ્કૂટી લઈને તેના બોયફ્રેન્ડને મળવા માટે ચાલી ગઈ અને તેને જઈને કહે છે કે હવે મારે તે ઘરમાં એક પલ પણ નથી રહેવું. આજે તે ગવારે મારા પર હાથ ઉપાડીને સારું નથી કર્યું. ત્યારે તેના બોયફ્રેન્ડે કહ્યું કે અરે, હું તો તને કેટલા દિવસથી કહું છું કે ચાલ મારી સાથે કંઈક દૂર ભાગી જા, પરંતુ તું છે કે આજકાલ આજકાલ કરે છે. છોકરી બોલી કે લગ્નના દિવસે હું તારી પાસે આવી તો હતી, પરંતુ તે જ મને ના કહ્યું હતું અને પાછી મોકલી દીધી હતી. ત્યારે છોકરીના બોયફ્રેન્ડે કહ્યું કે તું જ બતાય કે આપણે ખાલી હાથ કયા ભાગીને જાત. મેં તને કીધું હતું કે તું થોડા પૈસા અને ઘરેણાં સાથે લઈને આવજે, પરંતુ તું તો ખાલી હાથ જ મારી પાસે આવી ગઈ. દૂર જઈને એક નવું જીવન જીવવા માટે પૈસાની જરૂર તો પડે જ ને. અને હા, બીજી વાત, જ્યારે પણ હું તારી નજીક આવું છું કે હું તને સ્પર્શ કરવાનો પ્રયાસ કરું છું ત્યારે તું મારાથી દૂર થઈ જાય છે અને બસ એવું જ કહેતી રહે છે કે આ પ્રેમ તો લગ્ન પછી પણ થઈ શકે છે. ત્યારે છોકરી ગુસ્સે થઈને કહે છે, હા, આ બધું લગ્ન પછી જ સારું લાગે છે અને હું તો તારી જ છું, કેમ કે મેં લગ્ન કરવા માટે જ પેલા ગવારને મારી આસપાસ નથી આવવા દીધો, કેમ કે મેં તને જ સાચો પ્રેમ કર્યો છે અને હું ઈચ્છું છું કે તું મારી સાથે લગ્ન કરે અને માંગમાં તારા હાથે સિંદૂર ભરે. ફરી હંમેશા માટે તારી થઈ જઈશ અને પછી તું દિવસ રાત મને પ્રેમ કરી શકીશ તો ઠીક છે, હું તારી સાથે લગ્ન કરી લઈશ, પરંતુ કાલ સુધી ઓછામાં ઓછામાં 5 લાખ રૂપિયાનો બંદોબસ્ત કરી દેજે. હું તને એક હોટેલની સરનામું આપું છું, તું આવતીકાલે રાત્રે 10 વાગ્યે ત્યાં આવી જજે. છોકરી કહે છે કે પેલા ગવાર જોડે એટલા બધા ક્યાંથી હોવાના, પરંતુ મારા પિતાએ દહેજમાં 3 લાખ રૂપિયા અને મને થોડા ઘરેણાં આપ્યા હતા. ઘરેણાં તો મારી પાસે જ છે, પણ પૈસા પેલા ગવારે તિજોરીમાં લોક કરીને મૂકી દીધા છે. પણ હું ગમે તે કરીને તિજોરીની ચાવી લઈ લઈશ અને તેમાંથી બધા પૈસા લાઈને હંમેશા હંમેશા માટે તારી પાસે આવી જઈશ. આવું કહીને તે પછી તેની સાસરીમાં જતી રહે છે અને ઘરે જઈને તે તેના પતિ અને તેની મા સાથે ઝઘડો કરવા લાગે છે.
અને તે તેમના પર ખૂબ જ જોરથી બોલે છે. પરંતુ અફસોસ, તે એકલી જ જોર જોરથી બોલતી રહી. તેનો પતિ અને તેની માં કંઈ પણ બોલતા નથી. ત્યારે પત્ની તેના રૂમમાં જતી રહે છે. તે તિજોરીની ચાવી ચોરવા માટે પ્રયાસ કરી રહી હતી. ત્યારે છોકરીના બોયફ્રેન્ડનો મેસેજ આવે છે કે પૈસા લઈને ક્યારે આવી રહી છે. છોકરી મેસેજનો જવાબ આપે છે કે શાંતિ રાખ, હું નક્કી કરેલા સમયે ત્યાં આવી જઈશ. ત્યારે તેનો પતિ દરવાજો ખખડાવે છે અને કહે છે કે ચાલ, જમવાનું તૈયાર છે, જમી લે. ત્યારે જ જમીશ, પહેલા તમે મને તિજોરીની ચાવી આપો. પતિ દરવાજા નીચેથી ચાવી આપીને કહે છે કે લે આ ચાવી, તારું કામ કરીને જમવાનું જમી લેજે. તારું કામ પૂરું કરીને જમવા આવી જજે, કારણ કે માં અને મેં પણ હજી સુધી ખાધું નથી. માએ કહ્યું છે કે આજે આપણે બધા સાથે બેસીને ભોજન કરીશું. તો છોકરી કહે, માં અને તમે જમી લેજો, હું બહારથી જમીને આવી છું. આ સાંભળીને છોકરો ચાલ્યો જાય છે. ત્યારે છોકરી ઝડપથી ચાવી ઉપાડે છે અને તિજોરી ખોલે છે. કબાટ ખોલીને જોયું તો તેમાં માત્ર 3 લાખ રૂપિયાનું દહેજ જ નહીં, પરંતુ એક ડાયરી પણ રાખવામાં આવી હતી. જ્યારે તેણે તેને ખોલીને વાંચ્યું તો તેમાં લખ્યું હતું કે પ્રિય પત્ની, હું અને તારા પિતા જાણીએ છીએ કે તું કોઈ બીજા છોકરાને ખૂબ પ્રેમ કરે છે, પરંતુ તમારા પિતાએ શોધી કાઢ્યું છે કે તમે જેને પ્રેમ કરો છો તેના લગ્ન પહેલા એક વખત થઈ ચૂક્યા છે અને તે છોકરાએ ઘણી છોકરીઓ સાથે છેતરપિંડી પણ કરી છે. તારા પપ્પાએ તે છોકરા વિશે ઘણી વાર તને કહેવાનો પ્રયત્ન કર્યો, પણ તું તેની સામે કંઈ સાંભળવા માંગતી ન હતી. તેઓ જાણતા હતા કે પ્રેમનું આ ભૂત હંમેશા પ્રિયજનોને અજાણ્યામાં અને અજાણ્યાઓને તેમનામાં ફેરવે છે. તેથી જ લગ્ન સમયે તારા પિતાએ મારી સામે હાથ જોડીને કહ્યું હતું કે દીકરા, મારી દીકરીનું હંમેશા ધ્યાન રાખજે. તે સમયે તારા પિતાની તારા પ્રત્યેની ચિંતા જોઈને મારી પણ આંખમાં આંસુ આવી ગયા હતા અને મને ખાતરી થઈ ગઈ હતી કે મને સારા પતિ તરીકેનું સન્માન મળે કે ન મળે, પણ હું હંમેશા સારા જમાઈ તરીકેનું સન્માન મેળવી શકીશ. દહેજના તમામ પૈસા અને સોનાના દાગીના મેં તારી તિજોરીમાં રાખ્યા હતા, કારણ કે મને દહેજના નામથી મને નફરત હતી. આ દહેજના કારણે જ મેં મારી બહેન અને પિતા ગુમાવ્યા અને મારા પિતાના છેલ્લા શબ્દો હતા કે કોઈ પણ પુત્રીના પિતા પાસેથી ક્યારે એક રૂપિયા પણ ન લેવા જોઈએ. અને તે ડાયરીમાં એવું પણ લખેલું હતું કે તું મારાથી મુક્ત છે અને તું ગમે ત્યાં જઈ શકે છે.
છૂટાછેડાના કાગળો પણ ડાયરીના મધ્ય પાનામાં રાખવામાં આવ્યા છે, જ્યાં મેં મારી સહી પહેલેથી જ કરી દીધી છે, જેથી જ્યારે પણ તમને લાગે કે તમે હવે આ ગવાર સાથે રહેવા માંગતી નથી, તો તું પણ આ છૂટાછેડાના કાગળ પર સહી કરી શકે છે અને તારા બધા પૈસા અને ઘરેણાં લઈ શકે છે. ડાયરી વાંચીને છોકરી આશ્ચર્ય અને અસ્વસ્થ થઈ ગઈ. હવે તેની ઈચ્છા ન હોવા છતાં તેના ક્રૂર પતિના શબ્દો તેના હૃદયને સ્પર્શી ગયા હતા. હવે ઈચ્છા ન હોવા છતાં તેણીને તેના અસંસ્કારી પતિના અદૃશ્ય પ્રેમની અનુભૂતિ થવા લાગી. તે જોરથી રડવા લાગી. ડાયરીમાં વધુમાં લખવામાં આવ્યું હતું કે તમે મારી માતા સાથે દુર્વ્યવહાર કર્યો હોવાથી મેં તારા પર હાથ ઉપાડ્યો હતો અને જે દીકરો પોતાની સામે માનું અપમાન થાય તે સહન કરે તો તે કેવો દીકરો? તો કૃપા કરીને મને માફ કરજે, કારણ કે મારા માટે માતાનો દરજ્જો સૌથી મોટો છે અને હું તમને મારી જીવનસાથી તરીકે મારી સાથે લાવ્યો છું, તમારા પર દબાણ કરવા માટે નહીં. તું મને પ્રેમ કરે કે ન કરે પણ હું અંત સુધી તને જ પ્રેમ કરીશ. હવે નિર્ણય તારા હાથમાં છે. હવે છોકરી દુલ્હન બની ગઈ હતી અને તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. અચાનક યુવતીને તેના બોયફ્રેન્ડનો ફોન આવે છે અને ગુસ્સામાં યુવતી પોતાનો ફોન સ્વિચ ઓફ કરી દે છે અને ફોનનું સિમ કાર્ડ તોડી નાખે છે. હવે તે બધું સમજી ગઈ હતી કે તે જેને ખૂબ પ્રેમ કરતી હતી તે માત્ર પૈસાને જ ચાહતો હતો અને જે મને સાચો પ્રેમ કરે છે તે મારો પતિ છે, મારો બોયફ્રેન્ડ છે. તે જાણ્યા પછી પણ તેણે મારા પિતાને માન આપવા માટે જ મારી સાથે લગ્ન કર્યા અને મારી દરેક ભૂલ માફ કરી. હું મારા પતિના પ્રેમને કેમ સમજી ન શકી? આ બધું તે વિચારીને રડતી રહી. પછી રડતી વખતે તેણે તિજોરીમાં બધી વસ્તુઓ જેવી હતી તેવી જ રાખી દીધી અને તેને ખ્યાલ પણ ન રહ્યો કે તે ક્યારે સૂઈ ગઈ. બીજા દિવસે છોકરી સવારે મોડી જાગી. ત્યાં સુધીમાં તેનો પતિ ઓફિસે ગયો હતો. તેથી જ નહાયા પછી સૌ પ્રથમ તેણે સાડી પહેરી અને પછી તેની માંગમાં લાંબુ સિંદૂર લગાવ્યું. જ્યારે પહેલા તે નાની બિંદીની જેમ એક બાજુ સિંદૂર લગાવતી હતી, જેથી કોઈને ખબર ન પડે કે તે પરિણીત છે. પણ આજે સિંદૂર એટલું લાંબુ અને જાડું હતું કે 10 કિલોમીટર દૂરથી પણ જોઈ શકાતું હતું. પછી તેણે મંગળસૂત્ર પહેર્યું અને રસોડામાં ગઈ અને સાસુને બળપૂર્વક રૂમમાં આરામ કરવા માટે મોકલે છે અને દરેક માટે ખોરાક જાતે બનાવે છે. પહેલા સાસુ માતાને ખવડાવે છે અને પછી તેના પતિને ફોન કરીને તેની ઓફિસનું સરનામું પૂછે છે.
તેને ઓફિસનું સરનામું આપતી વખતે તેના પતિને આશ્ચર્ય થાય છે કે શું તેની પત્નીએ તેને છૂટાછેડા લેવાનું નક્કી કર્યું છે. પરંતુ તે એ વાતથી અજાણ હતો કે તેની પત્ની હવે બદલાઈ ગઈ છે અને તેને તેના પતિ તરીકે સ્વીકારી લીધો છે. દરમિયાન તેની પત્ની ખાવાનું લઈને સ્કૂટી પર તેની ઓફિસે પહોંચે છે. પત્નીને જોઈને પતિ આશ્ચર્યચકિત થઈ જાય છે. પછી તે પત્નીને પૂછે છે, શું બધું બરાબર છે? માતાએ તને કંઈ કહ્યું તો નથી ને? તેનો પતિ એક પછી એક સવાલ પૂછવા લાગ્યો. પછી અચાનક પત્ની બધાની સામે તેના પતિને ગળે લગાડે છે અને તેને કહે છે કે બધું બરાબર છે, પણ મારે તને કંઈક કહેવું છે. પતિ કહે, હા બોલ. ત્યારે પત્ની બધાની સામે કહે છે, મારા ભાલા પતિ, આઈ લવ you. આ સાંભળીને ઓફિસમાં બધા આશ્ચર્યથી ઊભા થઈ જાય છે અને જોરથી તાળીઓ પાડવા લાગે છે. ત્યારે પત્ની બધાની સામે પતિનો હાથ પકડીને કહે છે કે હવે મારા પતિ એક મહિના સુધી ઓફિસમાં નહીં જોવા મળે. ઓફિસમાં બધા પૂછે છે કે કેમ? ત્યારે છોકરાની પત્ની કહે છે, કારણ કે અમે બંને લાંબા વેકેશન પર જઈ રહ્યા છીએ. પતિ તેની પત્નીને કહે છે કે તને શું થયું છે? પછી પત્ની પતિને કહે છે કે હું ખરેખર તમારા પ્રેમમાં પડી ગઈ છું. આ કહીને તેણીએ ફરીથી તેને એવી રીતે ગળે લગાવ્યો કે તે તેના પતિથી ક્યારે અલગ થઈ શકે નહીં. પત્નીનું બદલાયેલું રૂપ જોઈને તેનો પતિ પણ ઘણો ખુશ થઈ જાય છે અને પછી બંને પોતપોતાના ઘરે જાય છે અને ખુશીથી પોતાનું જીવન જીવે છે અને હંમેશા ખુશ રહે છે. તો મિત્રો, તમારે હંમેશા તેને પ્રેમ કરવો જોઈએ જે તમને પ્રેમ કરે છે અને તમને અને તમારા પરિવારને પણ માન આપે છે. જીવનમાં હંમેશા એક વાત યાદ રાખો કે જે વ્યક્તિ પૈસાને પ્રેમ કરે છે તે તમને ક્યારે પ્રેમ કરશે નહીં.